તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કાનજીભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે અને ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર ઘર ઘર આખું. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન ટ્રેક્ટર કાનજીભાઈને વેચવાનું છે. મોડલ છે બે હજાર બારનું, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આખું tractor, company colour, company fitting, engine, gear hydraulic powerful કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં કાનજીભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો કાનજીભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે પાછળથી ધક્કો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ ત્રીસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો કચ્છ ભુજ અને ભચાઉ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કાનજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કાનજીભાઈના નવ્વાણું જીરો એકાણું વાળા નંબર પર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.